નમસ્કાર, Mumbaisamacharમાં આપનું સ્વાગત છે અને Mumbaisamacharની ટીમ પહોંચી છે અમદાવાદની ગુફા આર્ટ ગેલેરીમાં અને અહીં વિરાટનું વામન સ્વરૂપ જો જોવું હોય તો આજે આ કલાના પ્રેમીઓ, એટલે કે હું બોન્સાઈની વાત કરી રહ્યો છું. bonsai એક એવી કલા છે કે જે મોટા વૃક્ષ આપણે જોઈએ છીએ જંગલમાં આપણી આસપાસમાં, તેનું લઘુ સ્વરૂપ ખૂબ સુંદર રીતે અહીં રજૂ થયેલું છે. આ bonsai વિશેની વાત જાણીશું. મારી સાથે દિનેશભાઈ પાટીદાર જોડાઈ ચૂકેલા છે. દિનેશભાઈ, સ્વાગત છે તમારું. દિનેશભાઈ, આ bonsai જે છે તેની સમજણ જો મારે આપવી હોય Mumbai સમાચારના દર્શકોને તો કઈ રીતે હું આખી એક વાત સમજાવી શકું?
bonsai એટલે આ bonsai શબ્દ છે એ જાપાનીઝ વર્ડ છે. બોન મીન્સ શેલો ટ્રે અને સાઈ શેલો ટ્રેમાં ઉગાડેલું એક વૃક્ષ. બોન એટલે ટ્રે ઓર સાઈ મીન્સ વૃક્ષ છે. એના એક ટ્રેમાં ઉગાડો એનો એ બોન્સાઈનું નામ ભાવાર્થ છે એનો. પણ આ bonsai એટલે નેચરમાં જો વિશાળ આપણા કલાકૃતિઓ જોવાય છે, મોટા મોટા વૃક્ષ છે, એને વિશાળ વૃક્ષની એક નાની કલાકૃતિ બનાવવાની હોય તો એ અમે આ નાના bonsai બનાવીએ છીએ. તો એ નાના બોન્સાઈમાં અમારા જે છે ફળ લાગે, ફૂલ લાગે, જો નેચરમાં મોટા ઝાડમાં આવે એવા જ ફ્લાવર, ફ્રૂટ, બધી જ વસ્તુ એ બધું જ એના પર એ એક્ટિવિટી થતી જોવા મળે છે. તો એ અહીંયા વિશાળ વૃક્ષનો નાનો સ્વરૂપ છે એ bonsai.
આ ઘરમાં રાખી શકાય, પરંતુ કેટલાક જે લઈ જતા હોય છે ઘરે, જે આ કલાના પ્રેમી છે, ઘરે રાખવાના શોખીન છે, લઈ જવું છે તો એની સાર સંભાળ કેવી રીતે રાખી શકાય?
આ જો bonsai એટલે વૃક્ષની એક નાની આવૃત્તિ છે. તો જો બહાર વૃક્ષ મોટા વૃક્ષ આપણને દેખાય છે એ જ એમ નેચરનો જેવો પ્રભાવ એના પર છે, આ એવો જ પ્રભાવ આ ઝાડ પર બી પડવો જોઈએ. એટલે આના ઘરના અંદર ક્લોઝ રૂમમાં ના મૂકી શકાય. આ આઉટડોર bonsai એટલે તમારા ઘરમાં નાનો બાલ્કની હોય, વિન્ડો હોય, પોર્ચ હોય યા ગાર્ડન હોય યા ટેરેસ હોય ત્યાં મૂકી શકાય. આને ઘરના અંદર ના મુકાય. 1-2 દિવસ, 3 દિવસ રાખી શકો, પણ એનાથી વધારે એને બોન્સાઈને ઘરના અંદર નહીં રાખી. એ તડકો આવતો હોય એવી જગ્યાએ એને મૂકવાનો હોય છે.
જી, કુદરતી nature જે મોટા વૃક્ષોમાં જે એ લોકોને જોઈતું હોય છે તે જ nature અને જે ઉર્જા જે છે તે આ લોકોને <coughs> સવાલ છે કે આ લઘુ સ્વરૂપ છે, તો આ લઘુ સ્વરૂપ બનાવવામાં અથવા તો એ લઘુ સ્વરૂપને તેની કાળજી લેવામાં આપે એને કોઈક એક કુંડામાં વાવ્યું તો એનો કેટલો સમય લાગે છે?
હા હા હા.
એક હું ઉદાહરણ માગીશ કે એક વડ છે અને તેનું લઘુ સ્વરૂપ, તો કેટલો સમય લાગે છે?
એ જો એનામાં વડનો તમે નાનો bonsai બનાવવો હોય તો એનામાં શું છે કે તમે યા તો એક બી રોપ્યો હોય ને એનામાં ઉછેરીને બનાવો તો એના થોડો વધારે ટાઈમ જાય. પણ એની એ બીજી મેથડ એ છે કે એક વડની નાની જાડી ડાળખી પર તમે મૂળ વિકસાવી લો ને એ જાડી ડાળખીને કટ કરીને પોટમાં લગાવો તો એનો બહુ બહુ ઓછા સમયમાં એનું bonsai બની શકાય. એટલે એટલી જેટલી થિકનેસ એને 5-10 વર્ષમાં થવા લાગે એટલી જાડી ડાળખી પર તમે મૂળ વિકસાવી લો ને એના પોટમાં મૂકો તો એ bonsai 6 મહિના 8 મહિનામાં તૈયાર થઈ જાય. એટલે એ એક ટેકનિક છે. એ કોઈ બી અમારા હોર્ટિકલ્ચરના જાણકાર હોય યા બોન્સાઈના જાણકાર હોય એ તમને શીખવાડે તો એ પ્રમાણે બી bonsai 6-8 મહિનામાં બી સારો bonsai તૈયાર થઈ શકે.
જી, આ જેટલા વૃક્ષ હું જોઈ રહ્યો છું અસંખ્ય છે. કયા કયા બોનસાઈના સ્વરૂપમાં છે? એક સૂક્ષ્મ માહિતી કદાચ દર્શકોને આપવી હોય તો.
અમારે અહીંયા 200થી વધારેના નમૂના પ્રદર્શિત કરવામાં આવેલા છે. એનામાં આપણા દેશી વૃક્ષો જ છે વધારે મોટા ભાગે ને બહારના વૃક્ષો બી છે. બોન્સાઈમાં કેવું હોય છે કે નાનું વૃક્ષ હોય તો નાનું વૃક્ષ હોય તો એ નાના વૃક્ષના પ્રપોર્શનમાં એના નાના ફ્રૂટ હોય, નાના ફ્લાવર હોય, એવું હોય તો એ વધારે બ્યુટીફુલ હોય. તો અમારા ક્લાઇમેટના હિસાબે એવા અમારે અહીંયા જો ડેસીડેસ સિઝન છે એટલે આપણે અહીંયા મોટા મોટા વૃક્ષ થાય, વિશાળ વૃક્ષ થાય, સીધા વૃક્ષ થાય, એના પછી એના પર ફ્લાવર ફ્રૂટ આવે. પર જે થાઈલેન્ડ છે, ઇન્ડોનેશિયા છે, ત્યાં હિલી એરિયા છે, ત્યાં શું છે નાના નાના વૃક્ષો પર જ ફળ ફૂલ લાગી જાય. તો ત્યાંને બી ઘણી વેરાયટી અમે કલેક્ટ કરીને લગાવેલી છે. તો એ બી અહીંયા સારી રીતે ગ્રો થાય ને એને આપણ નાના નાના ફળ છે, પીપળી છે, વડ છે, ગોરસ આમલી છે, સરુ છે, એ બધાના bonsai અહીંયા તમને જોવા મળી શકે. એના સિવાય બહારના છે, હિબિસ્કસ ટેલિયા છે, મોક્કા છે, પ્રેમના છે, એ થાઈલેન્ડના છે, બેંકોક કેઝુરીના છે, એ બધા બહારના પ્લાન્ટ છે. એ બી અહીંયા અમે પ્રદર્શિત કર્યા છે ને એ બી આપણા ક્લાઇમેટમાં સારી રીતે ઉછેરીને મોટા કરી શકાય અને bonsai બનાવી શકાય.
દિનેશભાઈએ ખૂબ સુંદર માહિતી આપેલી છે. જોતા રહેજો Mumbaisamacharમાં, કારણ કે હજી કેટલીક વાતો બાકી છે.
મારું નામ મનીષાબેન પટેલ છે. હું વડોદરા બનિયન bonsai ક્લબમાંથી આવું છું અને ત્યાં કમિટી મેમ્બર છું. અહીંયા મારા ડિસ્પ્લેમાં 10 પ્લાન્ટ્સ છે. એમાં પેન્જિન છે, જે પ્રેમના સાથે રોક સાથે એરેન્જ કરેલું છે. કેન્ડલ tree છે, જેમાં કેન્ડલ્સ આવે છે મોટી, એને કેન્ડલ tree કહેવાય છે. અને બીજા પણ કેન્ડલ્સ tree છે, પ્રેમના છે, લિપસ્ટિક ફાઇકસ છે. ફાઇકસની આપણા ત્યાં ઘણી બધી વેરાયટી મળે છે. એમાંનું એક લિપસ્ટિક ફાઇકસ છે, પ્રેમના માઇક્રોફેલા છે અને માલફિજિયા ગ્લેબ્રા છે, જેમાં પિંક કલરના ફ્લાવર્સ આવે છે અને રેડ બેરીઝ આવે છે.
તો એવી રીતે ટોટલ મારા અહીંયા 10 જેટલા પ્લાન્ટ્સ ડિસ્પ્લેમાં છે.
આ પ્લાન્ટ્સમાં જે લોકો જોવા આવે છે તે લોકોની કેવી પ્રતિક્રિયા છે?
એ લોકો જોઈને ખૂબ ખુશ થાય છે અને એ લોકો એવું કહે છે કે આ તમારા હાથમાં જાદુ છે, કે આ ખૂબ સરસ art છે, જેની સાથે તમે એક કુદરત સાથે કનેક્ટ થાવ છો અને પ્લસ તમારું એની સાથે કામ કરવાથી પ્લાન્ટ સાથે એટેચમેન્ટ થઈ જાય છે. જેવી રીતે એક બાળક સાથે માનું એટેચમેન્ટ હોય છે, એવી જ રીતે પ્લાન્ટનું તમારી સાથે એટેચમેન્ટ થઈ જાય છે. એટલે તમે પ્લાન્ટને ઓળખી શકો છો કે એને કેવી રીતે એની કેર કરવાની છે, એને ક્યારે શું જરૂરત છે, એ બધું તમે એ રીતે આપી શકો છો.
હું Ila Acharya, I am from Gandhinagar. Bonsai સાથે 30-35 વર્ષથી હું જોડાયેલી છું. Bonsai એકચ્યુઅલી જાપનીઝ art છે, આમ ચાઇના art પણ કહેવાય, બટ મોટું વૃક્ષ હોય એને ટ્રેન કરી કરીને નાના પ્લેટમાં અથવા બોલમાં લાવીએ, સિરામિક બોલમાં આવે ત્યારે એને છે ને આપણે bonsai નામ આપી શકાય. Bonsai જે છે ગુજરાતીમાં આપણે એને વામન વૃક્ષ કહીએ. સાઇઝ એને ટ્રેન કરી કરીને રૂટ પ્રુનિંગ છે, બ્રાન્ચને શેપ અપાય, વાયરિંગ કરાય, પછી ફાઇનલી એને છે ને મોટા વૃક્ષનું રૂપ શેપ આપી અને એને આપણે પ્લેટમાં લાવીએ કે સિરામિક પોટમાં લાવીએ, then it becomes a final bonsai. મારી પાસે અહીંયા નહીં નહીં તો 1500 2000 અત્યારે ગાંધીનગરમાં પ્લાન્ટ્સ છે, જે ઘણા વર્ષોથી મેં ટ્રેન કરી કરીને એને સિરામિક પોટ્સમાં લાવ્યા છે. ટોટલ પ્લાન્ટ્સ મારી પાસે નહીં નહીં તો 4થી 5 હજાર તો છે જ, તૈયાર પ્લાન્ટ્સ છે બોન્સાઈના. એ સાથે સાથે મારી પાસે હોર્ટિકલ્ચર પ્લાન્ટ્સ પણ છે, so that comes to about 6000 plants મારી પાસે હાલમાં છે. બટ રાજકોટમાં થોડાક પ્લાન્ટ્સ મેં રાખ્યા છે, કારણ કે એક જગ્યા બધું રાખવાની શક્યતા નથી, એટલે ત્રણ ચાર ઘરમાં મેં ડિવાઈડ કરીને રાખેલા છે. અહીંયા મારી પાસે ગુગળનું પ્લાન્ટ છે આ રહ્યું, પછી એ બાજુ નુડા ફાઇકસ છે, કોકોલોબા છે, બીજા પણ ફાઇકસની વેરાયટીઝ છે, પીપર છે. અને અહીંયા લઈ આવી અને અત્યારે હું બન્યાન bonsai ક્લબ જે વડોદરાનું જે છે એમાં અત્યારે પાર્ટિસિપેટ કર્યું છે. હમણાં દોઢ મહિના પહેલાં અમદાવાદનું ગ્રુપ છે bonsai club, sorry, Ahmedabad club of bonsai, એમાં પણ મેં ભાગ લીધો હતો. ત્યારે પણ મારા પ્લાન્ટ જે છે 35-37 વર્ષ જૂના પણ અહીંયા હું લઈને આવેલી છું. એની એજ જેમ જેમ આપણે બોન્સાઈને સ્વરૂપ આપતા જઈએ એવી રીતે એના પાંદડા જે છે એ ઝીણા થતા જાય, then it is said to be bonsai. મોટા વડ, પીપર, પીપળો, આ બધાને આપણે ટ્રેન કરી કરીને પોટમાં લાવી શકાય છે.
હું અનિલ રેલિયા. અત્યારે આપણે અમદાવાદની ગુફા પરિસરમાં ઊભા છે અને અહીંયા આગળ બે પ્રદર્શનો ચાલી રહ્યા છે. ગેલેરીની અંદર મોડર્ન અને કન્ટેમ્પરરી આર્ટિસ્ટોના લિમિટેડ એડિશન પ્રિન્ટ્સ અને ઓરિજિનલ વર્કનું પ્રદર્શન છે અને એ જ વખતે અત્યારે બોન્ઝાઈના કલાકારોએ કરેલા બોન્ઝાઈના જુદા જુદા પોટ, જુદા જુદા ઝાડ પાનોના સરસ રીતે કરેલા પ્રદર્શનમાં આપણે અત્યારે ઊભા છે. વાત એવી છે કે જેટલું જ અમદાવાદની ગુફા જુદા વિચિત્ર શેપોમાંથી બનેલી છે. નોર્મલી આપણે આમ ચોરસ, લંબચોરસ મકાનોમાં રહેવા ટેવાયેલો હોય છે, એની સામે એકદમ ડિસઓર્ગેનિક વે રીતે જે હુસૈન સાહેબ અને જોશી સાહેબે મળીને ગુફા કન્સીવ કરી હતી, તો અત્યારે એ પરિસરમાં બોન્ઝાઈ પણ એ જ રીતે એને કેટલાય ઝાડોમાં તો જોયું કે એ લોકો તારનું વાળીને એનાથી એનું શેપ એ પ્રમાણે આપે છે કે એક દરિયા કિનારે થતું ઝાડ છે તો આમ તમને એવું ફિલિંગ આપ્યા કરે કે આ બાજુથી પવન આવે છે અને આખું ઝાડ ખેંચાઈ રહ્યું છે. તો આ બધી કલાકારોએ કરેલી કરામતો છે ને અહીંયા આપણે એ પ્રદર્શન જોઈ રહ્યા છે. સરસ રીતે એનું આયોજન થયું છે અને ચોક્કસ માણવા જેવું પ્રદર્શન છે.
એક સવાલ એ છે કે આ ahmedabad પરિસર ગુફાની વાત કરીએ આપણે, bonsai પણ સરસ છે અંદરનું અને દરેક કવરેજ પણ સારી રીતે મીડિયા કરતી હોય છે, પરંતુ આજે જ્યારે એમ.એફ. હુસેન સાહેબની વાત નીકળી છે એટલે હું તો જાણું જ છું આપ અને એમ.એફ. હુસેન સાહેબનું જે એક ગરબો હતો અને મિલાપ થયેલો, પરંતુ દર્શકોને, મુંબઈ સમાચારના દર્શકોને મારે એ પેઇન્ટિંગ વિશે કે એ તમે જ્યારે એ પેઇન્ટિંગ બનાવતા હતા અને તમે કદાચ જોયેલું હશે, એ ઉર્જા કેવા પ્રકારની હતી?
બહુ જ એ તો એકદમ બહુ જ શું કહેવાય એનર્જેટિક માણસ હતા. જે ઘોડાઓ એમના ચિત્રમાં દેખાય છે ને ભાગતા, એવા જ ભાગતા માણસ હતા. એકદમ ઝડપથી કામ કરતા. મને યાદ છે કે 4 ફૂટ બાય 6 ફૂટનું પેઇન્ટિંગ હોય એ તો 3 કલાકમાં ચિતરીને મૂકી દેતા હતા. એટલું બધું એનર્જેટિકથી કામ કરતા હતા. આ જ પરિસરમાં મને યાદ છે કે એક વખત મધર ટેરેસાનો જન્મદિવસ હતો અને 1996ની વાત છે અને એમણે 20 ફૂટનું પેઇન્ટિંગ, 20 ફૂટ બાય 6 ફૂટનું પેઇન્ટિંગ એક દિવસે સવારે ચાલુ કર્યું, બીજે દિવસે સાંજ સુધીમાં એ પેઇન્ટિંગ પૂરું કરી નાખ્યું હતું. અને અહીંયા જ એમણે કોઈ બહાર આ પરિસરમાં પ્રેસને બોલાવી હતી અને એ પેઇન્ટિંગનું ઉદ્ઘાટન કર્યું હતું. તો એ એટલું મોટું 20 ફૂટ બાય 6 ફૂટનું પેઇન્ટિંગ એમણે 2 દિવસમાં, અને એમાં દિવસના લગભગ કામ કરે, સાંજે 7, 7:30 વાગ્યા પછી મારી સાથે ઘરે આવે, ખાઈ પીને અમે વાતો કરીએ, પાછા બીજે સવારે આવે અને કામ કરે. એટલે એનર્જેટિક હતા, પુષ્કળ કામ કરતા હતા અને ગુફામાં બેસીને બી ઘણા ચિત્રો કર્યા છે. હમણાં જ અને આ પહેલાંના પ્રદર્શનમાં એમણે ગુફામાં બેસીને કર્યું, દિલીપ કુમારના પોર્ટ્રેટનું પ્રદર્શનમાં મેં પ્રદર્શિત બી કર્યું હતું. એ પણ એમણે અહીંયા દિલ્હીમાં, અરે બોમ્બેમાં દિલીપ કુમારને મળીને આવ્યા અને એમણે આવીને 3 કલાકમાં એ લગભગ 11 ફૂટનું પેઇન્ટિંગ કર્યું હતું.
હુસેન સાહેબને ચા પીવાનો ખૂબ શોખ હતો.
બહુ શોખ એમને ચા, અમદાવાદના ચા, અમદાવાદના મારા ઘરે હિંચકા પર બેસીને ખાસ સ્પેશિયલી બહુ દિવસ થાય એટલે આવે, બસ આપકે ઝૂલે પર બેઠ કે ચા પીના હૈ. અને ચા પીતા, ફાફડા ખાવા જતા અને લકીમાં પણ જે ચા પીવા જતા એ તો બહુ પહેલાંથી, મને મળ્યા પહેલાં બી લકીમાં તો એમના કદાચ જે ત્રીજી પેઢી એમની હાક હતી, એમને ત્યાંથી જ્યારે લારી હતી અને કબર પર બેસવાનું હતું એ વખતથી ચા પીવા આવતા, તેમણે મને કહ્યું હતું. અને જ્યારે છેલ્લે મને લાગે 97 કે 98માં અમે જઈને લકીને એક સરસ મજાનું પેઇન્ટિંગ ગિફ્ટ કર્યું હતું.
દર્શક મિત્રો, આજે અમદાવાદની ગુફા પરિસરમાં આપણે પહોંચ્યા છીએ અને ખૂબ સરસ મજાની art કલા અને આ bonsai વિશેની વાત કરી અને સાથે સાથે મહાન ચિત્રકાર એમ.એફ. હુસેન સાહેબના કેટલાક સ્મરણો અનિલભાઈ રેલિયાએ આપણી સાથે શેર કર્યા. આ જ પ્રકારના કાર્યક્રમો જોતા રહેશો Mumbai સમાચારમાં. નમસ્કાર.